શાળા સલામતી સપ્તાહ ઉજવણી બે હજાર પચીસ અંતર્ગત પોરબંદર શાળાઓમાં આપત્તિ વ્યવસ્થાપન ચાર્ટ્સનું વિતરણ. શાળા સલામતી સપ્તાહ ઉજવણી બે હજાર પચીસના ભાગરૂપે પોરબંદર જિલ્લા પંચાયતે શાળા બાળકોને આપત્તિ વ્યવસ્થાપન વિશે શિક્ષિત કરવા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ પહેલનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને આપત્તિઓને અસરકારક રીતે સંભાળવા માટે જરૂરી જ્ઞાન અને કુશળતાઓથી સજ્જ કરવો છે. આ સપ્તાહભર ચાલતી ઉજવણી દરમિયાન સલામતી ઉપાયો અને આપત્તિ તૈયારી વિશે જાગૃતિ વધારવા માટે વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષની ઉજવણીના મુખ્ય હાઇલાઇટ્સમાંનું એક છે અને પોરબંદર જિલ્લા પંચાયતના હસ્તકની શાળાઓમાં આપત્તિ વ્યવસ્થાપનના પંદર વિવિધ પ્રકારના માહિતીપ્રદ ચાર્ટ્સનું વિતરણ. આ ચાર્ટ્સમાં ભૂકંપ સલામતી, આગ સલામતી, પૂર તૈયારી અને પ્રાથમિક સારવાર સહિતના વિવિધ વિષયોનો સમાવેશ થાય છે. ચાર્ટ્સને દ્રશ્યમય, આકર્ષક અને સમજવા માટે સરળ બનાવવામાં આવ્યા છે, જે તેમને નાની ઉંમરના વિદ્યાર્થીઓ માટે અસરકારક શૈક્ષણિક સાધન બનાવે છે. જેમ જેમ શાળા સલામતી સપ્તાહ ઉજવણી બે હજાર પચીસ આગળ વધે છે, તે અપેક્ષા છે કે વધુ શાળાઓ સમાન પહેલોને અપનાવશે, આપત્તિ વ્યવસ્થાપન અને સલામતી પ્રોટોકોલ વિશે વધુ જાગૃતિ ફેલાવશે. પોરબંદરમાં આ કાર્યક્રમની સફળતા અન્ય જિલ્લાઓ માટે અનુસરણ માટેનું મોડલ તરીકે સેવા આપે છે, જે સલામતી અને તૈયારીના પ્રારંભિક શિક્ષણના મહત્વને હાઇલાઇટ કરે.